નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચમાં જ્ઞાન સેતુની જે પરીક્ષા મિત્રો લેવામાં આવનાર છે, તેમાં તમને મિત્રો જો પરીક્ષામાં પાસ થશો તો પચીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ તમને મળવાપાત્ર થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષા આપવાની છે, તો આપણે ગણિતના કેટલાક જે પ્રશ્નો આવવાના છે તેના વિડીયોમાં સોલ્યુશન કરીશું. મિત્રો, આપણે આ ભાગ નંબર બે ગણિતનું સોલ્યુશન કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલની નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વીડિયો છે એ મિત્રો મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગણિતના જે પ્રશ્નો આવવાના છે જેની અંદર આપણે એકથી ને ત્રીસ સુધીનું સોલ્યુશન કરેલું છે, જે તમારે વીડિયો જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીંયા આપણે એકત્રીસથી ને સાઠ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. પ્રશ્ન એવો છે કે નીચેની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યા કેટલી છે? મિત્રો, અવિભાજ્ય એટલે જેને આપણે ભાગી ન શકીએ તે. તો અહીંયા તમે જોશો બે છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. પછી ત્રણ છે એ અવિભાજ્ય છે, સાત છે એ અવિભાજ્ય છે, પછી તેર છે એ પણ અવિભાજ્ય છે. તો અહીંયા સંખ્યા કેટલી થઈ? ચાર. તો ચાર સંખ્યા છે એ આપણે કેવી થશે? અવિભાજ્ય. બાકી છે એ વિભાજ્ય છે, બરાબર. બાકીની સંખ્યાઓને ભાગી શકાય છે. બત્રીસમું છે, નીચેનામાંથી કઈ સંખ્યા ત્રણ, ચાર, પાંચ અને છ વડે વિભાજ્ય છે? તો ત્રણ, ચાર, પાંચ અને છ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા હોય તો તે છે સાઠ, બરાબર. વીસ તરી સાઠ થાય, બરાબર. એના પછી મિત્રો અહીંયા પંદર ચોક સાઠ થાય. એના પછી તમે જોશો તો પાંચ બાર પચું સાઠ થાય, બરાબર. અને પછી છના છની અંદર પણ સાઠને ભાગી શકાય, જેમ કે દસ છક સાઠ, તો સાઠ એ વિભાજ્ય છે. ત્રીસ તેત્રીસમું છે, આકૃતિમાં એક્સ શું દર્શાવે છે? અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, બરાબર, કે સાત તરી એકવીસ થાય છે, બરાબર. અહીંયા કંઈક ને કંઈક સંબંધ મળે છે, તો એક્સમાં ત્રણ આવશે, બરાબર. સાત તરી એકવીસ થઈ ગયા. ચોત્રીસમું છે, ત્રણ અને પાંચનો સામાન્ય અવયવ કયો છે? તો ત્રણ અને પાંચનો સામાન્ય અવયવ હોય તો એ નીકળે છે એક જ. પાંત્રીસમું છે, મોન્ટુ પાસે અમુક લખોટી છે. આ લખોટીઓને મોન્ટુ તેના મિત્રોમાં સરખે ભાગે વહેંચે છે. જો બે મિત્રો, ત્રણ મિત્રો અને પાંચ મિત્રોની સરખે ભાગે વહેંચી શકે તો મોન્ટુ પાસે કેટલી લખોટીઓ હશે? હશેની વાત છે, તો અહીંયા કેટલી લખોટીઓ હશે? ત્રીસ. કેમ ત્રીસ? તો અહીંયા મિત્રો તમારે શું શોધવું પડે? લસ જે લસા છે એ લેવો પડે. તો અહીંયા ત્રીસ છે એ આવે છે, કારણ કે બે, ત્રણ અને પાંચ બધી સંખ્યાઓને ત્રીસ વડે ભાગી શકાય છે, બરાબર, એટલા માટે. છત્રીસમું છે, નીચેનામાંથી કઈ સંખ્યા દસનો અવયવ નથી? નથી તો અહીંયા આવશે પિસ્તાલીસ, એ નથી, બરાબર. બાકી દસ, વીસ, ત્રીસ એ છે.
સાડત્રીસમાં છે બારના અવયવોમાં ખૂટતી સંખ્યા લખો. તો અહીંયા મિત્રો તમે જોશો બારના અવયવો તો બાર એકા બાર, બરાબર? પછી બે છ દુ બાર થાય, પછી તો ત્રણ ચોક બાર થાય, ચાર તરી બાર થાય, છ દુ બાર, અહીંયા બાર છ કટે છે તો છ દુ બાર થયા અને બાર એકા બાર એટલે બાર આવી ગયા, એટલે આપણો છ છે એ જવાબ આવશે અહીંયા અવયવમાં, ખૂટતો અવયવ. આડત્રીસમાં છે ત્રણ અને ચાર બંનેની વિભાજિત સંખ્યા તો એ છે બાર, બાર છે. ઓગણચાલીસમું છે એક અંકની મોટા મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો એક અંકની મોટા મોટી અવિભાજ્યની વાત કરી છે તો આવશે સાત, બરાબર? નવ નહીં આવે કારણ કે નવને ભાગી શકાય, ત્રણ તરી નવ, સાતને ભાગી શકાય નહીં. ચાલીસમું છે પાસા પરના અંકોમાં અવિભાજ્ય અંકો ક્યાં છે? અવિભાજ્ય તો બે ત્રણ પાંચ એ અવિભાજ્ય છે. એકતાલીસમું છે નીચેનામાંથી ત્રણ વર્તુળમાં સામાન્ય અવયવ કયો છે? હવે સામાન્ય અવયવ તો અહીંયા મિત્રો બે છે, એ કેવો છે? સામાન્ય અવયવ છે જે ત્રણેયમાં આવે છે. બેતાલીસમું છે આકૃતિમાં એક્સ શું દર્શાવે છે? અહીંયા મિત્રો એક્સ શું દર્શાવે છે? તો ત્રણ ચોક બાર એવું દર્શાવે છે. તો અહીંયા મિત્રો બાર તારી છત્રી પણ થાય છે, તો બરાબર છત્રી એટલે અહીં છત્રી આવશે. કેમ? છ દુ બાર થયા, અહીંયા સંબંધ બન્યો, બાર તારી છત્રી તો અહીંયા આવશે છત્રીસ, બરાબર? તો છત્રીસ દર્શાવે છે. તેતાલીસમું છે ત્રણ પોઈન્ટ ત્રણ વત્તા ત્રણ પોઈન્ટ જીરો ત્રણ વત્તા ત્રણ પોઈન્ટ જીરો જીરો ત્રણનો સરવાળો, તો અહીંયા મિત્રો સરવાળો થાય છે નવ પોઈન્ટ ત્રણસો તેત્રીસ. ચુમ્માલીસમું છે જીરો પોઈન્ટ પચીસને સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય? તો એને મિત્રો એક ચતુર્થાંશ લખાય છે, બરાબર? કારણ કે જીરો પોઈન્ટ પચીસ એટલે એકનો ચોથો ભાગ થયો. પિસ્તાલીસમું છે ચાર પોણા એક પોઈન્ટ એક તૃતીયાંશનું દશાંશ સ્વરૂપ લખો. તો અહીંયા મિત્રો આવશે એક તૃતીયાંશ એટલે અડધું, એટલે કે ચાર પોઈન્ટ પાંચ થશે. છેતાલીસમું છે જો નવ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા જીરો પોઈન્ટ નવ બરાબર આઠ પોઈન્ટ ત્રણસો બાવન છે તો બાણું પોઈન્ટ આઠ ગુણ્યા જીરો પોઈન્ટ નવની કિંમત કેટલી છે? તો અહીંયા મિત્રો જવાબ આવે છે, તમે ગણી ગુણીને કરી શકો છો, બરાબર? ત્યાસી પોઈન્ટ બાવન. કેટલી થશે? ત્યાસી પોઈન્ટ બાવન. એના પછી સુડતાલીસમું છે મહેશે રૂપિયા એકસો પાંચ પોઈન્ટ પચાસની ચા અને એકસો દસ પોઈન્ટ પચાસની ખાંડ ખરીદી છે, તો તેણે કુલ ત્રણસો રૂપિયા આપ્યા છે, તો તેને કેટલા રૂપિયા પરત મળશે? પહેલો તો આપણે આનો હિસાબ કરવો પડે. તો એકસો પાંચ અને એકસો દસ કેટલા થાય? તો બસો ને પંદર અને પચાસ પચાસ પૈસા એટલે બસો ને સોળ રૂપિયા થયા. તો ત્રણસોમાંથી સોળ રૂપિયા બા ત્રણસોમાંથી બસો સોળ બાદ કરીએ તો વધે છે ચુમ્મોતેર. તો અહીંયા ચુમ્મોતેર આપણે એને પરત મળશે. અડતાલીસમાં છે બસો ગ્રામના એક દશાંશના એક પંચમાંશ કેટલા થાય? તો અહીંયા મિત્રો બસો ગ્રામના એક દશાંશના એક પંચમાંશ તો આવશે ચાર ગ્રામ થાય છે, બરાબર? એના પછી મિત્રો ઓગણપચાસ છે એકસો બત્રીસ પોઈન્ટ પાંસઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એકનો ગુણાકાર કરીએ તો જવાબ આવે છે એક પોઈન્ટ બત્રીસ પાંસઠ, બરાબર? ઘટશે.
ઝીરો પોઈન્ટ પચીસ ગુણ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચની કિંમત કેટલી છે? તો અહીંયા મિત્રો સરખી થાય, પાય પાય પચીસ થાય, બરાબર? અને ઝીરો પોઈન્ટ પચીસ આવ્યું, અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ એટલે એક થશે. એકાવનમાં છે, જો એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસને બાર વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે? તો જે જવાબમાં આવે છે બાર પોઈન્ટ ઝીરો બાર. બાવનમાં છે, ચાર મીટર પાંચ સેમી એટલે કેટલા મીટર? તો મિત્રો ચાર મીટર પાંચ સેમી, તો ચાર પોઈન્ટ ઝીરો પાંચ સેમી અથવા મીટર આપણે લખીએ, ચાર પોઈન્ટ ઝીરો પાંચ મીટર. ત્રેપનમાં છે, પંચોતેર પોઈન્ટ પચાસ વત્તા ઝીરો પોઈન્ટ પંચોતેર વત્તા ચોવીસ પોઈન્ટ પચાસ વત્તા ઝીરો પોઈન્ટ પચીસનો સરવાળો. તો મિત્રો બધાનો સરવાળો જ કરીએ, કારણ કે અહીંયા તમે જોશો પંચોતેરમાં ઝીરો પોઈન્ટ પચાસ નાખી દો, ઝીરો પોઈન્ટ પંચોતેરમાં ઝીરો પોઈન્ટ પચીસ નાખી દો, એટલે અહીંયા બની ગયો એક. અને અહીંયા આપણે સરવાળો કરવાનો છે, બરાબર? તો પંચોતેર પોઈન્ટ પચાસ, ચોવીસ પોઈન્ટ પચાસ, બરાબર? પચાસ પચાસ હમણાં નાખીએ, પચીસ એટલે સો થઈ ગયા, અહીંયા એક થયો, એટલે જવાબમાં આવે છે એકસો એક. ચોપનમાં છે, એક કેળાની કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસ છે, તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી થાય? તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી થશે? નવ. ડઝનમાં મિત્રો બાર આવે, તો અડધો ડઝન એટલે છ, તો છ ગુણ્યા એક પોઈન્ટ પચાસ આપણે ગુણી લેવાના છે. પંચાવનમું છે, એક રબરની કિંમત ઝીરો પોઈન્ટ પચાસ હોય અને એક પેન્સિલની કિંમત રૂપિયા એક પોઈન્ટ પાંચ હોય તો બે રબર અને બે પેન્સિલની કુલ કિંમત કેટલી થાય? તો જવાબમાં આવશે ચાર. છપ્પનમું છે, એક પેનની મિત્રો કિંમત બે પોઈન્ટ પાંચ હોય તો પંદર રૂપિયાની કેટલી પેન ખરીદી શકાય? તો બે પોઈન્ટ પાંચ હોય તો પંદર રૂપિયાની, તો પંદર ગુણ્યા બે પોઈન્ટ પાંચ કરીએ તો છ પેન ખરીદી શકાય. સત્તાવનમું છે, લાંબા કૂદની રમતમાં રિયા બે પોઈન્ટ પંચોતેર મીટરનો કૂદકો મારે છે અને સીમા ચાર પોઈન્ટ પાંચ મીટરનો કૂદકો મારે છે, તો તે સીમાએ કેટલા મીટર કૂદકો લગાવ્યો? તો અહીંયા જવાબમાં આવે છે એક પોઈન્ટ પંચોતેર. અઠ્ઠાવનમું છે, આઠ મીમી બરાબર કેટલા સેમી થાય? તો ઝીરો પોઈન્ટ આઠ સેમી થાય. ઓગણસાઠમું છે, બે પૈસા એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે? તો બે પૈસા એક રૂપિયાનો પચાસમો ભાગ છે. અને સાઠમું છે, મીના પચાસ પૈસાને રૂપિયામાં ફેરવે છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો પચાસ પૈસાને ફેરવવા હોય તો ઝીરો પોઈન્ટ પાંચ રૂપિયા થાય, બરાબર? તો મિત્રો આટલી સુધી રાખીએ આપણે. અહીંયા ખાસ તમારા પ્રશ્નો છે એકથી ને ત્રીસ, એટલે કે આપણા કુલ એકથી ને સાઠ સુધીનું સોલ્યુશન થઈ ગયું છે. નેક્સ્ટ વિડીયોમાં મિત્રો બીજા પ્રશ્નો જોઈશું ગણિતના. તો આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.